ધાંગધ્રામાં અમદાવાદના શખ્સ સાથે એકના ડબલ કરવાના ઈરાદે શખ્સોએ ઓગણસિત્તેર લાખની છેતરપિંડી કર્યાની ફરિયાદ તાલુકા પોલીસમાં નોંધાઈ હતી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મળતી માહિતી મુજબ અમદાવાદ ખાતે રહેતા પ્રકાશભાઈ રાજેન્દ્રભાઈ કનોજિયા પાસે એકના ડબલ કરવાની લાલચ આપી મૂડીના સિદ્ધસર ગામના પિતા પુત્ર અને અન્ય શખ્સો દ્વારા ધ્રાંગધ્રાના બાવડી અને જીવા રોડ પર ફરિયાદીને બોલાવી તેની પાસેથી પાસઠ લાખ રૂપિયા રોકડા લઈ ચિલ્ડ્રનની એક પોઈન્ટ ચાલીસ કરોડની નોટો આપીને છેતરપિંડી કર્યાની ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ પિતા પુત્ર અને અન્ય શખ્સો સામે ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગયો છે. ધ્રાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટેશન પાસેથી મળતી માહિતી મુજબ વીસ દિવસ પહેલા અમદાવાદ ખોખરા ખાતે રહેતા પ્રકાશભાઈ રાજેન્દ્રભાઈ કનોજિયાને મિત્ર સુરેશભાઈ સેનાએ સાયલા ખાતે રહેતા અનિરુદ્ધસિંહ શિવભા ઝાલા અને ડબલ રૂપિયા કરી દેતા હોવાનું જણાવેલ હતું અને બંને શખ્સોએ અનિરુદ્ધસિંહને મળવા ગયેલા સાયલા ગયેલા અને સાયલા ખાતે વાત કરી ત્યારે અનિરુદ્ધસિંહ દ્વારા પચાસ હજારના ડબલ કરી રૂપિયા આપેલા. બંને શખ્સોએ લાલચમાં આવી જતા પ્રકાશભાઈ રાજેન્દ્રભાઈ કનોજિયાએ અનિરુદ્ધસિંહ દ્વારા પાસે પાસઠ લાખ રૂપિયા લઈ એક પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા આપવાની લાલચ આપી અને ધાંગધ્રાના બાવડી અને જીવા રોડ ઉપર બોલાવેલા. ત્યારે આમ અનિરુદ્ધસિંહ, એનો પુત્ર અને અન્ય શખ્સોએ અલ્ટો ગાડીમાં પૈસા લઈ આવી પ્રકાશભાઈ રાજેન્દ્રભાઈ કનોજિયા પાસે પાસઠ લાખ રૂપિયા લઈને અને બે થેલા આપી અને એક કરોડ એક પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા હોવાનું જણાવી ત્યાંથી નીકળી ગયેલા. ત્યારે પ્રકાશભાઈ રાજેન્દ્રભાઈ કનોજિયા તેમના મિત્રોએ થેલા ખાલી કરી તપાસ કરતા થેલામાં ચિલ્ડ્રન રે રમવાની નોટો હોવાનું મોટું પડતા અને છેતરપિંડી થયાનું જણાતા ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશને આની તપાસ કરી અનિરુદ્ધસિંહ અને તેના પુત્ર અન્ય સામે શખ્સો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં એક અ, છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, જેમાં ફરિયાદી છે અ, પ્રભાકર રાજેશભાઈ કનોજિયા, જેમની સાથે ઓગણસિત્તેર લાખ રૂપિયાનું ચીટિંગ થયેલું છે. અ, જે રીતે આ અ, આરોપી છે અનિરુદ્ધસિંહ અ, અ, અનિરુદ્ધસિંહ અને એ જે છે એ સિંસર ગામ છે મૂળી તાલુકાનું, ત્યાંનો વતની છે. અ, એ અને એની સાથે બીજા ચારેક માણસો મળી અને આ એક અ, ગુનાને અંજામ આપવામાં આવેલો છે. અ, આ લોકોની એમો એ ટાઈપની હતી કે આ લોકો પહેલાં ફરિયાદ જે હોય એને વિશ્વાસમાં લે છે અને વિશ્વાસમાં એ રીતે લે છે કે ભાઈ પહેલાં પૈસા આપે. જે રીતે કે આમાં ફરિયાદીમાં બનેલું છે કે ફરિયાદી સાથે જ્યારે કોન્ટેક્ટ થયો એટલે પહેલાં એ લોકોએ ફરિયાદીને પચાસ હજાર રૂપિયાની સામે એકસઠ હજાર રૂપિયા આપ્યા અને એકસઠ હજાર રૂપિયા આપીને પછી એ લોકો ફરી પાછા બીજી વખત મળ્યા ત્યારે એમને અ, પાંચ લાખ રૂપિયા આપેલા હતા. પાંચ લાખની સામે એક લાખ રૂપિયા કેશ આપી દીધા અને ચાર લાખ રૂપિયા બાકી રાખ્યા અને એમને કીધું કે હું નાનું કામ કરતો નહીં, તમે કોઈ મોટું કામ લાવો. એટલે ફરિયાદીને થોડી લાલચ જાગી, એટલે ફરિયાદીએ ગામની અંદર લોકો પાસેથી પૈસા પાસઠ હજાર રૂપિયા ભેગા કરી અને આમની સાથે અ, કોન્ટેક્ટ કરેલો. પહેલાં આ લોકો સાયલા ખાતે અ, જ્યારે વાત કરી ત્યારે પંદર લાખ રૂપિયા આપ્યા અને ત્યાંથી પછી કીધું કે અહીંયા નહીં, હવે આપણે જે ધાંગધ્રા કોણ રોડ ઉપર બાવળી અને જીવા ગામ છે એ બાજુ લોકો લઈને આવેલા. ત્યાં આગળ ફરિયાદી બીજા પચાસ હજાર રૂપિયા, પચાસ લાખ રૂપિયા આરોપીને આપ્યા. કીધું કે ભાઈ, બીજા પૈસા એ આવે છે ગાડીમાં, એટલામાં એક અલ્ટો આવે છે, અલ્ટો અંદર બે માણસો બે થેલા લઈને આવે છે અને સીધા આપી દે છે અને પચાસ લાખ રૂપિયા લઈ અને એ લોકો ત્યાં ત્યાંથી બોલેરો ગાડી છે આરોપીની, એમાં જે લઈને નીકળી જાય છે અને આગળ જઈ અને જે ફરિયાદીના મિત્રના જે મામા સુરેશભાઈ છે એમને ઉતારી દે છે. એટલે સુરેશભાઈને શક પડે છે કે ભાઈ, આ કેમ મને ઉતારી દીધો? એટલે એમનો ફોન કરે છે. એટલે પેલા લોકો બેગ ચેક કરે છે, તેમાં ચિલ્ડ્રન્સ મની બેંક જે બાળકોને રમવા માટેની જે આવે એના નોટોના બે થેલા ભરેલા હતા. એ ખબર છેતરાઈ ગઈ એટલે સામે જે અલ્ટો જતી હતી, અલ્ટો રોકવાનો એમનો પ્રયત્ન કર્યો એટલે અલ્ટો આગળ કંઈક પાણીમાં ફસાઈ ગઈ, એટલે ત્યાંથી લોકો મૂકી અને ત્યાંથી ભાગી ગયેલા છે. એટલે આ લોકોની એ ટાઈપની એક એમો છે. અત્યારે જે કુલ પાંચ આરોપી છે એમાંથી બે આરોપીની ઓળખ કરવામાં આવેલી છે. હજુ આરોપીને પકડવા માટેના અમારા બધા પ્રયત્નો ચાલુ છે.
આરોપી પાસેથી અત્યારે શું કબજે કરવામાં આવેલું છે?
આરોપી પાસેથી કબજે કરવામાં અત્યારે નથી આવી, પણ જે ગાડી મૂકીને જે ભાગી ગયા હતા એ ગાડી કબજે કરવામાં આવેલી છે.
ને હાલ આરોપીઓ અગાઉ પણ કોઈની સાથે ચીટર કરેલું હોય તેવું?
અનિરુદ્ધસિંહનું એવું છે કે અગાઉ એક ગુનો દાખલ થયેલો છે ચીટિંગનો.
Reporter Salim Ghanchi, A B C news, Dhrangadhra.